નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ અને દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડની મોટી ઓફિસ એટલે કે બનાતવાલા સ્કૂલની બાજુમાં આવેલ જીબીની ઓફિસ, અને ત્યાં વારંવાર વીજ બિલ ભરવા માટે ગ્રાહકોએ લાઇનમાં ઊભું રહેવું પડે છે. અને આવા અહેવાલો અમે ભૂતકાળમાં પણ બનાવ્યા છે, પણ પરિસ્થિતિ જૈસે થેની સેમ રહેવા પામી છે, કોઈ જ સુધારો થયો નથી. બબ્બે બારીઓ ઈસ્ટ વેસ્ટ ઝોનની બનાવવામાં આવી હતી, ત્યારબાદ એક એક બારીઓ ચાલુ રાખવામાં આવે છે, બીજી બારીઓ બંધ કરી દેવામાં આવે છે. લોકો લાંબી લાઈનોમાં ઊભા રહે છે, ધસારો થાય છે, છતાં પણ એ લોકોના બિલો ભરાતા નથી. લોકોએ વેટિંગમાં ઊભું રહેવું પડે છે. ઉંમરવાળા હોય છે, સિનિયર સિટીઝન હોય છે, મહિલા હોય છે, બાળકોને સ્કૂલે મૂકવા લેવા જવાનું હોય છે, રસોઈ કરવાનું હોય છે, જેવા ઘણા બધા પ્રશ્નો આવતા હોય છે. ત્યાં સુધી કે ગ્રાહકો તો એવો પણ આરોપ લગાવી રહ્યા છે કે જો એક દિવસ મોડું થાય તો પેનલ્ટી લાગી જાય, પણ અહીંયા લાઈનોમાં ઊભા રહી અને થાકીને જતા રહીએ છતાં પણ બિલ ના ભરાય તો એના માટે જવાબદાર કોણ? આ સમગ્ર પ્રકરણની અંદર શું આપ વીતી થઈ છે આ ગ્રાહકની સાથે, તમે એના અવાજમાં જ સાંભળો.
અમે I think 2-2.5 કલાકથી હું ઊભો છું. મારા આગળના બીજા બી બેન હતા, તે તો બિચારા જતા રહ્યા જમવાનું બનાવીને એમ કરીને. આ લોકોને કહેવામાં આવ્યું કે બે બારી ચાલુ હતી છતાં એક કેમ બંધ કરી છે? તે લોકો એમ કહે છે કે ઉપરથી ઓર્ડર આવ્યો છે કે એક જ બારી ચાલુ રહેશે. હવે આમાં પેનલ્ટી એ લોકો ફટાક દઈને લગાવે છે અને એક દાડો બિલ જો અમે એક દિવસ લેટ થઈએ તો એ લોકો ફટાક દઈને કાપે છે. તો અહીંયા અમારું કામ બી એવી રીતે ફટાફટ થવું જોઈએ. હવે અમારા જો આ બિચારા સિટીઝન છે, આ ભાઈ છે, આ બેન છે, એમનાથી ઊભી નથી રહેવાતું, છતાં પણ 3-3 કલાક ઊભી રહ્યા છે. એટલે આ શું પબ્લિકને શું હેરાન જ કરવાનું છે જાણી જોઈને? બે બારી ચાલુ હતી છતાં પણ આ લોકો એક બંધ કરી છે. હા, પૈસા ડબલ થઈ ગયા, પેનલ્ટી કાપે છે ડબલ. એમાં એમ કહેવામાં આવે છે કે સ્માર્ટ બનવાનું છે. શું સ્માર્ટ બનશે?
તો જે પ્રમાણે આપ જુઓ છો કે આ વ્યક્તિ જે ખરો એ પોતે પોતાની આપવીતી જણાવી રહ્યો છે. બબ્બે બારીઓ હતી છતાં એક બારી કરી દેવામાં આવી અને ત્યાર પછીથી અધિકારીઓને પૂછતા એક ફરફરિયું પકડાવી દેવામાં આવ્યું અને ફરફરિયાની અંદર આપવામાં આવ્યું કે માનવંતા ગ્રાહકોને વીજળીનું બિલ ભરવા માટે લાઇનમાં શું કામ ઊભું રહેવું, સ્માર્ટ બનો, ઓનલાઈન પેમેન્ટ કરો. પણ એમને કોણ જણાવશે કે ઓનલાઈન પેમેન્ટ કરવા માટે સ્માર્ટફોનની જરૂર હોય છે? સામાન્ય આમ જનતા, ગરીબ જનતા બેંક એકાઉન્ટ કરાવવું, એને પાછું તમારે ઓનલાઈન કરાવવું, તમે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન અને એ બધું કરાવો, અને એ અભણ પ્રજાને, ભોળી પ્રજાને જો છેતરપિંડી થઈ તો એના માટે જવાબદાર કોણ? એમણે તો જણાવી દીધું કે ભાઈ ઓનલાઈન પેમેન્ટ પદ્ધતિના વિકલ્પો તમારી પાસે છે, ઈ વોલેટ એટલે કે Paytm, PhonePe, Google Pay etcetera, net banking, ડીજીવીસીએલની website, બેંકોની website, Bank of Baroda, ICICI, HDFC બેંકના એટીએમ દ્વારા, રજિસ્ટ્રેશન એનઈએફટી દ્વારા અને આવા બધા વિકલ્પો આપ્યા. પણ આના માટે એ લોકો કઈ રીતે કરી શકે, એમને શીખવશે કોણ અને એકાઉન્ટમાં એટલા પૈસા મેન્ટેન કરવા માટે એમને પ્રેરિત કરશે કોણ? હકીકતમાં તો હાલ જીબીની અંદર લાંબી લાઈનો લાગી છે વીજ બિલના ભણાંક માટે, અને એ પણ અમે વાત કરી રહ્યા છે વડુ મથક એટલે કે બનાતવાલા સ્કૂલની બાજુમાં આવેલ જીબીની મેઇન ઓફિસ. આમ જનતાએ જવું ક્યાં, ભોળી પ્રજાએ જવું ક્યાં, જે નથી વાપરી શકતા સ્માર્ટફોન અને જેમની પાસે એવા બેંક એકાઉન્ટ કે નેટ બેન્કિંગની સુવિધા નથી, એના માટે શું વિકલ્પ? તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT News.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.